સવાર સવારના ગુડ મોર્નિંગ બધાને અને રામ રામ, જય માતાજી. કેમ છો બધા, મજામાં? આજે રવિવાર છે એટલે થોડોક આપણે વહેલા ઉઠ્યા હતા, કારણ કે આજે ઠંડી થોડીક ઓછી હતી ને એટલે વહેલું ઉઠવાની થોડીક આમ હિંમત થાય. નકર તો ઠંડી જ એટલી હોય ને કે વહેલું ઉઠવું હોય ને તો એમ થાય કે નથી ઉઠવું, આમ નીંદર ઉડી જાય, પણ એમ થાય ટાઈટ હોય છે, નથી ઉઠવું. એટલે આપણે વહેલા વહેલા ઉઠી ગયા છે. આજે બ્રશ બ્રશ કરીને કમ્પ્લીટ થયા, પણ શિરાવાનું જ હવે બાકી હો, પેટમાં ભૂખ છે ફૂલ. પણ આ તો હિંમત થઈને થોડોક અત્યારમાં થોડોક વ્લોગ કીધું ચાલુ કરી, નકર સિરાય વગર વ્લોગ ચાલુ કરવાની હિંમત ન થાય. અને જો હવામાન આજ બદલી ગયું છે, હવે વાદળા થઈ ગયા અને ઠંડી હાવ કેમ વહી ગઈ એ ટાઈપનું છે. ઝાકર જેવું થોડુંક હવામાન છે. ઝાટકો તો ચાલુ છે, બંધ કરવાય નથી, ઘડીક ખમી જાય. અને આવા કાંઈક વાદળા જેવા થયા છે. જોઈ લ્યો, બધી બાજુ છે, આ બાજુ વધારે ગાંઠના. અને ભેં ભેં તો આપણે દોઈ લીધી છે વહેલા ઉઠીને. આજ વળી ઠેકાણો નથી મેરે, થોડીક વહેલી ઉઠીને અને આડો ઘડીક ઊભો રહ્યો ને તે ઊભી રહી દોઈ લીધી. બગલો જો, બગલો બેઠો ભેં ઉપર. અને વાંકણ ગોપી આપણી કૂતરી પડખે. અને મજા આવતી હોય એને, એમ થતી આપણે કેવા હોય ને બેઠા હોય વાહનમાં, ઉડી ગયો. ને આ બાજુ તો હવે કેવું કે હવામાન હાલતું હોય, શિરાવાની કેટલીક વાર હોય એ પૂછી જાય. પેલા એન પાજી આવી છોકરાઓ બનાવે ચા, છોકરા બનાવે ચા. થઈ ગયો
ના.
નહીં,
થોડોક બાકી છે,
કેમ બાકી છે? ચલો લાઈટ કરી, થોડોક બાકી છે.
થોડોક બાકી છે. રામ રામ, જય માતાજી બધાને.
ચા બનાવવા બેસી ગયા.
ચા બનાવવા બે ગયા ચા.
રવિવારની રજા છે એટલે આજ ઉઠી ગયા ને ઠંડી આજ ઓછી હતી નહીં મોહન,
આજ ઓછી છે, નો કરીને થોડોક તોય હાલે.
તોય હાલે હે. વાદળા થયા ને એના હિસાબે ઓછી. એટલે જો ચા રહ્યો ને આવો કંઈક ઉકરે હે. ચા તો અમારે જાજો ન હોય અમારે, કારણ કે હે ને મોહન તો ચા પીતો ન કે પીવે.
નથી તો
એને હે ને તમને કહું મિત્રો, ચા કેવો હોય ને એને ખબર જ નથી. કોઈ દી હે ને ચામાં રસ જ નહીં.
હું બનાવું તે દી પીવું હો.
એમ બનાવું ક્યારેક કોક દી એમ થાય કે આજ ચા તો જરાક પીવે, નકર ચા હે ને નાનેથી કોઈ દી ચા પીતો જ નથી.
આ મેં બનાવ્યો તો મારા પાસે તપેલી લઈ લે. તે ન બનાવ્યો, તાર ન પીવું.
લ્યો ને ગમે ત્યારે કઈ ચા, હા હા ચામાં હું પીવું,
તને કહું, આ મેં બનાવ્યો, તાર ન પીવું.
કોઈ નથી.
દૂધ ખાઈ લે અને શાક ને રોટલા ખાઈ લે.
પપ્પા, આખી તપેલી ભરાઈ ગઈ,
એ ઢોરાય છે.
શાકવા દે તો કેવું.
આખી તપેલી ચા બનાવ્યો જો,
આખી તપેલી બનાવી નાખી.
આખી તપેલી ચા બનાવી નાખ્યો.
બહુ ગીરો થઈ ગયો પપ્પા, બહુ ગીરો થઈ ગયો.
ઢોરતા નહીં તમે, બહુ ગીરો થઈ ગયો.
હાલો, બની ગયો.
હમ હાલ હાલ, એ જરાક જોઈને ઉભરાય ને એટલે જાજો લાગે.
જરીક થઈ ગયો.
તારે કેટલીક વાર હે?
એક રોટલી રહી બાકી.
જો આ ચાય થઈ કરીને છોકરા હોય આવ્યા,
આમ જો, આમ જો પપ્પા, જો ખાવા વાળા આવી ગયા. જો આ માટા વાળા.
એને ખવડાવી દીધું. સવારમાં રોટલા નાખ દીધા એને.
હવે હે ને સુગંધ
ગલા ગલા આયો આયો આયો.
રામ રામ, જય માતાજી બધાને. રવિવાર છે એટલે જો કેટલો દી ઉગીને ચડી ગયો છે. હવે એને જીરાવાનું બાકી ગયો.
આજે નિરાંત હતી ને, નિરાંત હતી ને કામમાં બે નિરાંત, પાણીનો વારો નથી અને રવિવારે તો છોકરા ઘરે હતા એટલે ટિફિનની ઉપાધિ નથી.
અત્યારે અત્યારે ઠામડું ડકવા વહી ગયા. હા, મોડા ઉઠ્યા તો રજા.
કાં એ બધું તારે બોલવાનું હોય, પણ પછી તું ન બોલ મારે.
હમ પણ તમે ચાલુ કરી દો પછી મારે ક્યાં વૈશમાં ડબકા પૂરો વળી કે તું વૈશમાં જ બોલ બોલ કરે, એટલે વૈશમાં નિહાટ ન બોલે. તમે બોલો હું બોલો માં ફેર શું પડે? ગમે એક જણું બોલે એટલે હાલે.
જો રોટલાના થપ્પા કરી નાખ્યા ઘઉંની રોટલીના, એકદમ સુપર.
રોટલા થઈ ગયા, રોટલા ને ચા ને દૂધ
ઓલો કેમ ભારતના નકશા જેવો
એ એવું હતું, થેપલા જેવું બનાવેલું.
છે સેલી
હા, ભારત નકશો નથી બનાવ્યો, સ્પેશિયલ એવું જ બનાવ્યું.
લોટ બને ને
છે.
પેલા થેપલા બહુ બનાવતા.
હા,
આ એમ કે આવો એક બનાવજો વધે એટલે
તમે બે ભાઈ બન બાજુ એટલે બનાવવું પડે.
એ આ ફૂલાણું આ તો
ના ના હતા ને બહુ બાજ.
ઉલાય વગરની થોડી સડે. ગલગુડા હે ને બા બાટી બોલાવે.
હમ
સો વાગ્યા
સવારમાં રોટલી ખાઈ વગર
એ ઓલું
રોટલા ચડી ગયા તો
રે જ નહીં.
કઈક આમ ગાજી હે ને એટલે હો કરે
હા, હવે જો જમવા બેસી ગયા. મારો ચા ક્યાં?
ના રહ્યો.
ઠીક. હવે આ ભાઈ લઈ લીધું એ ભડથું હાંજીનું,
લઈ આમ લઈ લો.
કાઢી નાખ.
ફ્રીજમાં મેલા હતો જાકરિયા
ઝાકરિયામાં
ગરમ કરી હોય લાગે ને.
ઊની રોટલી હોય ને એમાં નાખી.
બસ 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 બસ.
અમે સાંજે આવું ભડથું બનાવ્યું હતું. તમે વીડિયો જોયું છે, ન જોયું હોય જોઈ લેજો આપણી ચેનલમાં કાલનો વીડિયો. ઘી નાખી દીધું રોટલી ઉપર. ચા આપણે લઈ લીધો. આપણે દૂધ ન નાખતા, હાંજી દૂધ નાખી, એને દૂધ નાખી
મમ્મીએ દૂધ નહીં
આ જેવું છે, થોડોક સા બરી ગયો ને તે બહુ ગીરો થઈ ગયો.
એટલે. હમ
કીધું
મને બહુ ગીરો
બોલ.
નતું પપ્પા.
છે.
આને શેડા હે તોય ખાય ઘી.
પપ્પા, મેં કીધું નતું, ગીરો
હે જોવા
બોલી નહીં
થઈ ગઈ.
દેજે, કાંઈ નથી
જો ખખડા ખખડે હે ને નથી હે
નથી નથી એ આમ તો ખકડે
અત્યારે અંદર ખખડતા દો
નથી. ના ને અત્યારે ત્યારે નથી શેડારા તો એકેય નતા તમે.
આમ જો તો, આમ જો પપ્પા શું કે.
તે મેં ન પાડ્યું. તે સારું, હવે હમણાં લઈને
એટલે એ તો
તો
બેઠા બોરીને ખાઈ જા.
ખાવારી થઈ ખાઈ જા.
એમાં શું થઈ ગયું? તું ખાવાની જ છો.
બીજું હું, હેલો હવે આપણે ચાલુ કરી દઈએ.
લાડુ
હાલો રસોડામાં જમવા બધા બે ગયા છે. ચાર ચાર જો ત્રણ ત્રણ પાંચ.
અમારે નહીં
એટલે હે ને ચૂલા નહીં ગરમ હવાય આવે, ટાઈટ ન હોય. આમ તો આજ ટાઈટ ઓછી એટલે કઈ ઉપાધિ હતી, વાદળા જેવું થઈ ગયું એટલે ઓછી ટાઈટ હે.
વાદરા થઈ
તો રસોડામાં જમવાની બહુ મજા આવે, કારણ કે તાપવાનું.
હાલો આ શીરાવા આવી જાઓ.
શિરાવા શિરાવા આવી જાય, મારે દેશી માણા બોલો, શિરાવા આવી જાવ.
શહેરમાં એમ કે નાસ્તો કરવાનો, આમ નાસ્તો ન કરે, નાસ્તા ધરાય નહીં.
હમ
મારે બે રોટલી તો ખાવા જોઈએ.
હા
એ બપોર બે રોટલી ખાતા ને સવારમાં બે રોટલી ખાઈ જાય. અમને નાસ્તા કાંઈ ને અમને ફેર જ ન પડે, એમ થાય ખાધું જ નથી, ભૂખ્યા જ છે.
આટલું ખાય ને પછી પોદરા હારવાના હોય.
હા, બકડિયા મૂઠ જબરા ઉપાડવાના હોય, પોદરા ભરી ભરી. નાસ્તો કર્યો હોય બકડિયું ન અધેર ઉપડે, હેઠું જ પીડ્યું.
હાંજીને હાલે ચા ને રોટલી જરીક ખાઈ લેવી ને, કઈ બકડી ઉપાડવાનું.
ને હવે થોડાક દી થવા દી, એકાદ વાર જવા દી.
એમ
ભાઈ મારા છે ને હું વાસીદું કરું ને હંધું એને કરવાનું શીખવાડી દેવું.
હમ
ભલે વાસીદું કરે. હા, આમ શું તો તાર રાંધવાનું, હાલ રાંધવું એક વાસીદું કરવું, એક નક્કી કરવું પડે ને. અને છોડીને શીખવાડવું પડે, અહીં શીખવાડે નહીં તો હાલે.
હમ
પછી હા રાન કિરે જાય કે માયા કાંઈ શીખવાડ્યું જ નથી, માનો વાંક આવે.
તાર તાર મેં કઈ શીખડાયું જ નથી એમ કે.
હા હા, મને કઈક કઈક વસ્તુ ન આવડે. તાર બાપા એમ કે તાર બાએ તને શીખવાડ્યું જ નથી, ક્યારેક ક્યારેક કહી દે.
આવડતું જ નહીં.
ગપ્પો મારે હો, મેં કોઈ કીધું જ નથી. હું કોઈ કહું એવો લાગુ તમને?
ના, નથી કેતા, નથી કેતા, એમ તો ડાયા હે,
નહીં હો, કહી દઉં ક્યારેક, એવું કઈ ન હોય.
કઈ નથી કીધું. ના, હજી સુધી નથી કીધું, ખોટું નહીં બોલવું.
હા હાલો શીરાવો આવી જાવ, હાલો.
તે હમણાં ઘી હેઠું જાય છે, ઘડીક વાતું કરશે ને મીડિયામાં.
એ ન જાય, હાલો.
હવે જો હું નંજી આયા બધા આયા તા અને રોટલી નાખવા. હા હવે હાલે હે કા
પણ કેટલું જાડું થઈ ગયું,
એ હાલે હે હવે. હે જો હે ને બાકી ટફા જેવું
આ મોઢું કેવું લાગે, દડા જેવું.
દડા જેવું મોઢું લાગે. તેલ અહીંયા હતો ને ધોરિયો તે ખૂનતું હતું, પગ ગંધારા થઈ ગયા.
લે લે લે, એ ક્યાં જા?
હા
ભાઈ ગો ભાઈ મને ઠપી.
હાલ હાલ
અલે અરે તું આમ રે ની. અલે અલે જડા
હાલે કાંઈ નથી. જો ઓલાને બોલાવી. હા હવે એ ભાગ્યું એ ભાગ્યું.
એ કાઈ ન જાવ દે. આઈ
હાલે પૂછડી હલાવે.
ઠપી જાય હે ઊંચું જ બધા તો
સમજો તો
ઇન માં કેવી હે ને ગલુડિયું કેવું. ઓલે ઓલે
હાલે
અલે સંટો તું તો આખી જા. કુચી કુચી.
આવી ગયા આઠ ઉપર થઈ ગયું, સાડા આઠ જેવો ટાઈમ થયો હે ને હવે આપણે જો વાડીમાં નીકળી ગયા હે. એટલે હવે કીધું વાડીમાં એક અત્યારમાં આંટો મારી નાખી. અત્યારે મજા આવે આંટો મારવાની. સિરે બીરે તો તમને ખબર હે કમ્પ્લીટ થઈ ગયા. એ બાકી જો આપણે ઘઉં દેખાડ દઉં, જો ઘઉં કેવા મોટા જબરા થઈ ગયા ને ડુંડી આવી ગઈ છે. જો અજખોલ બીજા વાય એટલે અજખોલ લાંબી ડુંડિયું થઈ છે જો, હે ને આખા એમાં ડુંડિયું થઈ ગઈ થઈ જાય હરખા હે ને કોક કોક મોટા થઈ ગયા એટલે એવું લાગે થોડાક. ને સુરત દાદા આપણે જો અહીંયા ઠેઠ ચડી ગયા હે અને હવે કીધું વાડી બાજુ એટલે આજ કામ નથી ઓછું હે, પાણી બાણી ક્યાંય વારવાનું હે નહીં એટલે એવું બધું હે. ને જો આમાં કુવામાં અવાજ આવતો હોય છે, મોટર ચાલુ, પાછા ધુમાડા નીકળતા હશે ને. અરે ખડ થોડુંક જાજુ થઈ ગયું ને હવે આ રીન થોડુંક લઈ લેવું જોઈએ નીંદી. જાહેર એસલ મજાની થઈ ગઈ. જાહેર પાછી અત્યારે ટાઈટ ઓછી પડે ને, ટાઈટ વધારે પડે એટલે હમણાં એને તો થોડીક જાજી પડે છે ને એટલે વધતી ન બરાબર જો, નક તો હમણાં થોડાક દેતા ને કેવડી મોટી થઈ ગઈ, હવે પાછી ટાઈટ પડે એટલે બહુ ન વધે. બાકી ઘઉંમાં ને જીરામાં જ રહ્યું ને એમાં ઊંધું હાલે, એમાં ટાઈટ જેમ જાજી પડે ને એમાં સારું થાય. જાહેર પાછી એક ન થાય આપણે, એટલે એ જો અસલ મજાની હે. નાઈસ ખોલી ઘાટી હે જો, ઘાટી ઘણી વારી નાખી હે એટલે સારું. પણ હાલો હવે હાલા જે જીરું બાજુ એટલે આજ કીધું રહ્યું ને આટા જ માર લઈ બધી વાડીમાં જેટલા. ને આ ઠાર અત્યારમાં ભર્યો હોય ને ઠાર પાછો બહુ આવે શિયાળાનો, એટલે હવે રહ્યું ને ઓછો થઈ ગયો ને છ વાગ્યા ઘણો હતો. જીરું આપણે જો એ જોવા, એટલે જીરામાં તો આપણે પારું હે જ ખોલ બહુ હે નહીં કાંઈ. હું અહીંયા બે કેરામાં તીથી ને હાવ પારું હે, આઈને બાજ આવું હે જો. મોટા છોડવા થઈ ગયા ને હવે વરિયાળી આવી ગઈ જો, જો આમાં દેખાય મોટી મોટી, ત્યારમાં ઠાર ભર્યો જો, હાથ લીલા થઈ ગયા. એટલે એવું બધું હે ને આને જ કઈ પવાય ને આ પાય ને જીરું આપણે તો બધું સુકાઈ જાય. એટલે આમાં એમ ન પાય ને એમ ખાલી રે, એટલે ઠાર આવતો હોય ને એમાં એને જડી જાય, પાય એટલે તો આ બધું સુકાઈ જાય, હુકારો આવી જાય હાવ. એક કોમેન્ટ આવી હતી કે રહ્યું ને જીરાને કે થોડું થોડું પાણી પાતા રહીજો એટલે કે રહ્યું ને ન હુકાય કે. એટલે આમાં રહ્યું ને એવું હોય કે જેમ પાણી પાય ને એમ હાવ હુકાવા માંડે, હુકારો આવી જાય ને એટલે આમાં ઊંધું હોય. જો આવું થઈ ગયું હતું ને યાર આમાં પછી આ હરિયાળી ખોટી થઈ જાય બધી, રહ્યું ને હાવ ફોફું. બાકી જો હવે થઈ હે.
મિત્રો, જો અમે બપોરા કરવા બેસી ગયા છે અને દાળ ભાતનો પ્રોગ્રામ છે.
લઈ ખાયા બેઠો
તમારે બપોરા કરવા આવી જાવ. આજે આટલા જણા છે, જો એક બે ત્રણ ચાર પાંચ છ જણા છે.
લાય બે વાટકી.
દાળ ભાત ભૂંગરા, ભાઈ ભાઈ કઈ ઘટે જ નહીં એવું છે આજ તો ખાવાનું.
મારો હે.
જો બપોરા કરવા તો આવી જાવ, આવી જાવ અમારા ઘરે.
હવે બે ભાઈ પણ હાથે લઈ લ્યો. અને આપણે દઈ તો નીકળે છે ને, ગમતું નહીં એટલે ભલે બે હાથે લઈ.
મન દીધા
હા, લઈ લ્યો.
લાવો ભૂંગરા
તો પેલું વચમાં હટે પછી તમારે ઘૂમરા વારો આવે.
છે. શું ધ્યાન છે? આપણે શું બનાવ્યું છે?
આમાં આમાં વાઈટ કમ નાખો,
એ શું કહેવાય? એ શું કહેવાય?
બા વચ્ચે રાખો. ડાયર પાક કહેવાય, શું કહેવાય?
દાળ ભાત,
બીજું
હા, તો બસ બસ,
ભૂંગળા,
ભૂંગળા.
પાંદડામાં રાખી દે.
હાલો બપોરો કરવા કહી દે.
ચોખા
ચોખા.
ચોખા, ચોખાઈ કહેવાય ને ભાતે કહેવાય, બે કહેવાય.
ભાત થઈ ગયા.
હાલો બપોરો કરવા આવી જાવ કહી દે.
બપોરા કરવા આવી ગયા.
હા એમ.
પાંદડા.
પાંદડા વાઈટ કરી દીધો તમને ત્રણે વીસ ગારીમાં નાખો.
હા એ વાટકામ નાખ દો.
અમારે.
હા, રોટલી ખાઈ હોય તો રોટલી કાઢો.
હા
હા
ભૂંગરા લેવા ગયા. હા,
ભૂખ એવી લાગી છે ને કડકડતી.
લીંબુ નાખવું.
ભૂખ લાગી નહીં ને.
પૂરો કરવા આવી જાવ અને વિડીયો પણ અહીંયા પૂરો કરી.
તો સાકું લે.
મળીશું નવા બ્લોગમાં.
દાવું બધું.
વિડીયો ગમ્યો તો લાઈક કરજો, ચેનલમાં હોય તો સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીએ એક નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને રામ રામ, જય માતાજી.
આવજો.